નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની પર્યાવરણ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે આવી ચૂકી છે ભાગ બે, અને આ સ્વ અધ્યયન પોથીના ભાગ બેની અંદર આપણને જે પાઠ નંબર છ આપેલો છે રિયાની મુસાફરી, તેનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર સ્વ અધ્યયન પોથીના દરેકે દરેક પાઠના દરેક ભાગના જે સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. મિત્રો, હવે ખાસ વાત એ કે આ પીડીએફ તમે તમારા વોટ્સઅપ પર પણ મેળવી શકો છો, તો જરૂરથી વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. મિત્રો, આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું અને તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય પર્યાવરણ સ્વ અધ્યયન પોથી પાઠ નંબર છ રિયાની મુસાફરી. પ્રશ્ન નંબર એક, પ્રશ્નોના જવાબ લખો. પહેલો સવાલ, ટિકિટ ચેકર ટિકિટમાં શું તપાસે છે? તો ઉત્તર, ટિકિટ ચેકર ટિકિટમાં મુસાફરીની તારીખ, સમય, ટ્રેન નંબર, ક્યાંથી ક્યાં સુધી મુસાફરી કરવાની છે તે સ્ટેશનના નામ વગેરે વિગતો તપાસે છે. બીજો સવાલ, મુસાફરી કરવા અગાઉથી ટિકિટનું બુકિંગ શા માટે કરાવવું જોઈએ? તો મુસાફરી કરવા અગાઉથી ટિકિટનું બુકિંગ કરાવવું જોઈએ કારણ કે બેસવાની જગ્યાની બેસવાની જગ્યાની બેસવાની જગ્યા મળે, મુસાફરીના દિવસે લાંબી લાઇનમાં ઊભા રહેવું ન પડે અને અંતિમ ક્ષણે ટિકિટ રદ ન થાય. ત્યાર પછી ત્રીજું, જંકશન એટલે શું? તો જે રેલવે સ્ટેશન આગળ જવા માટે બે કે તેથી વધારે રેલવે માર્ગ છૂટા પડતા હોય તેવા રેલવે સ્ટેશનને જંકશન કહેવાય. ચોથું, રેલવે સ્ટેશન પર કઈ કઈ દુકાનો હોય છે? તો રેલવે સ્ટેશન પર ચા નાસ્તાની દુકાન, અખબાર અને પુસ્તકોની દુકાન, ફળ અને પાણીની બોટલની દુકાન, મીઠાઈ અને ખાવા પીવાની વસ્તુઓની દુકાન હોય છે. અગિયારા મીઠું કેવી રીતે પકવે છે? તો અગિયારા લોકો ખારું પાણી અગરમાં ભરે છે, સૂર્યપ્રકાશથી પાણી બાષ્પીભવન થઈ જાય છે, ત્યારબાદ જમીન પર મીઠાના થર રચાય છે, આવી રીતે પકવે છે. કચ્છના નાના રણમાં રિયાએ શું શું જોયું? તો કચ્છના નાના રણમાં રિયાએ મીઠાના ઢગલા અને કચ્છનો પ્રવેશદ્વાર એટલે કે સુરજબારી પુલ જોયા. મિત્રો, ધોરણ ત્રણથી દસની જે નવી સ્વ અધ્યયન પોથી છે બે હજાર પચીસ છવ્વીસની, તેના તમામ વિષયના કલરફુલ સોલ્યુશનના પીડીએફ આપણી ચેનલ ઉપર અને આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂક્યા છે. અને ખાસ વાત એ કે હવે તમે આ સ્વ અધ્યયન પોથીના જે સોલ્યુશન છે તેની પીડીએફ વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો સ્વ અધ્યયન પોથીની પીડીએફ વોટ્સઅપ પર મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર બે, વર્ગીકરણ કરો. તો અહીંયા તમે જોઈ શકો છો કે શૌચાલય, ટિકિટ બારી, સમયપત્રક, રેલવે પોલીસ, કુલી, પાર્સલ રૂમ વગેરે જેવી સુવિધાઓ આપણને જે આપી છે એને આપણે માત્ર રેલવે સ્ટેશન ઉપર જોવા મળતી સુવિધા, ત્યાર પછી માત્ર ટ્રેનમાં જોવા મળતી સુવિધા અને રેલવે સ્ટેશન અને ટ્રેન બંને જગ્યાએ જોવા મળતી સુવિધાઓની અંદર આપણે વર્ગીકૃત કરવાનું છે. તો માત્ર રેલવે સ્ટેશન ઉપર જોવા મળતી સુવિધાઓમાં જોઈએ તો આપણે ટિકિટ બારી, સમયપત્રક, રેલવે પોલીસ, કુલી, પાર્સલ રૂમ, પ્લેટફોર્મ અને પ્રતીક્ષાખંડ. જ્યારે માત્ર ટ્રેનની અંદર તો કે બ્રેક, સાંકળ અને ગાર્ડ. ત્યાર પછી રેલવે સ્ટેશન અને ટ્રેન બંને જગ્યાએ જોવા મળતી સુવિધાઓ તો શૌચાલય, કેન્ટીન, ટિકિટ ચેકર, પીવાનું પાણી અને પંખા.
ત્યાર પછી છે પ્રશ્ન નંબર ત્રણ, બસ અને ટ્રેનમાં મુસાફરી દરમિયાન યોગ્ય વર્તન સામે ખરાની અને અયોગ્ય સામે ખોટાની નિશાની કરો. પહેલો સવાલ, ટિકિટ લીધા વગર પણ મુસાફરી કરી શકાય છે, તો જવાબ આવશે ખોટું. બીજું, કચરો માત્ર કચરા પેટીમાં જ નાખવો જોઈએ, તો સાચું. ત્રીજું, ધક્કામુક્કી કરીને ઉતાવળે ચડી જવું જોઈએ, તો ખોટું. ચોથું, પોતાની યોગ્ય બેઠક પર જ બેસવું જોઈએ, તો સાચું. પાંચમું, બસ અને ટ્રેન ચાલુ હોય ત્યારે દરવાજા પાસે ઊભા રહેવું, તો ખોટું. અને છઠ્ઠું, રેલવે સ્ટેશન કે બસ સ્ટેશન પર મળતી સૂચનાઓનું પાલન કરવું, તો સાચું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, ટ્રેન કે રેલવે સ્ટેશન પર જોવા મળતા વ્યવસાયકારોને ઓળખો અને તેમના કાર્ય વિશે લખો. તો વ્યવસાયકારોનું નામ છે કુલી. કાર્ય જોઈએ તો તેમનું કાર્ય મુસાફરોના માલ સામાન એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાનું અને તેના માલ સામાનને સલામત રીતે પહોંચાડવાનું છે. ત્યાર પછી છે વ્યવસાયકારનું નામ આપણે જોઈએ તો રેલવે પોલીસ. તેમનું કાર્ય રેલવે પોલીસ રેલવે સ્ટેશન અને ટ્રેનોમાં સુરક્ષા જાળવવી, કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિ અથવા વસ્તુ વિશે તપાસ કરવી, ટ્રેનમાં ઝઘડા, ગુનાહિત પ્રવૃત્તિઓ રોકવી, ગુમ થયેલ માલસામાન કે મુસાફરોને સહાય કરવી. ત્યાર પછી વ્યવસાયકારનું નામ છે ફેરિયા. એનું કાર્ય તો ટ્રેનમાં મુસાફરોને ખાદ્ય પદાર્થો, પાણી, ચા, કોફી, પત્રિકા, મેગેઝિન, રમકડા જેવી ચીજ વસ્તુઓ વેચવાનું, મુસાફરોની જરૂરિયાત પ્રમાણે વસ્તુઓ પૂરી પાડવાનું કાર્ય કરે છે. ત્યાર પછી અહીંયા જે ચિત્ર આપણને આપેલું છે તે વ્યવસાયકારનું નામ છે ટિકિટ આપનાર. એનું કાર્ય તો મુસાફરોને ટિકિટ આપવાનું, મુસાફરીના માર્ગ, તારીખ, સમય, મુસાફરોને ભાડા અંગેની માહિતી આપવી તથા ઓનલાઈન કાઉન્ટર બુકિંગનું વ્યવસ્થિત રેકોર્ડ રાખવાનું કાર્ય કરે છે. ત્યાર પછી છે વ્યવસાયકારનું નામ ટિકિટ ચેકર. અહીંયા જે આપણને કાળા કોટવાળા જે વ્યક્તિ છે તે વ્યવસાયકાર છે ટિકિટ ચેકર. તેનું કાર્ય તો તેઓનું કાર્ય મુસાફરો પાસેથી ટિકિટ ચેક કરવાનું અને મુસાફરોને બેઠક ફાળવવાનું છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર છ, એક શબ્દમાં જવાબ લખો. એમાં પેલું રિયાની ટ્રેનનું નામ તો કચ્છ એક્સપ્રેસ, કચ્છનું પ્રવેશદ્વાર તો સુરજબારી પુલ, મીઠું પકવનાર તો અગરિયા, ટ્રેનમાં ટિકિટ ચેક કરનાર તો ટિકિટ ચેકર અને ટ્રેનને થોભવાની જગ્યા તો પ્લેટફોર્મ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર સાત, આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પેલું રિયા જે ટ્રેનમાં મુસાફરી કરવાની હતી તેનું નામ શું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ કચ્છ એક્સપ્રેસ. બીજું, કયા પુલને કચ્છનું પ્રવેશદ્વાર કહેવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ સી સુરજબારી. ત્રીજું, મીઠું પકવે તેને શું કહે છે? તો જવાબ આવશે વિકલ્પ ડી અગરિયા. ચોથું, ટ્રેનમાં ટિકિટ તપાસવા કોણ હોય છે? તો જવાબ આવશે વિકલ્પ બી ટિકિટ ચેકર. મિત્રો, ધોરણ ત્રણથી બારની કોઈપણ પ્રકારની પીડીએફ અને પીપીટી જો તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે Ocean Coaching Classes પરથી. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાય, ગાલા swadhyay pothi, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમે મેળવી શકશો.
વોટ્સઅપ પર પણ તમે પીડીએફ અને પીપીટી મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે સંપર્ક કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન નંબર ઉપર. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી એપ્લિકેશન પણ ડાઉનલોડ કરી લેજો. ચાલો દોસ્તો, તો અહીંયા આપણે આ જે પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે ધોરણ ચારના પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર સાતના સંપૂર્ણ સોલ્યુશન સાથે.